નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. Junagadh માં ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખનો સ્થાનિકોએ ઉધડો લઈ લીધો. મેંદરડા તાલુકાના નાગલપુર ગામની આ ઘટના છે. ખેતરો અને રસ્તાનું ધોવાણ થયું. નદી, પુલ સહિતના પ્રશ્ને લોકોએ ઉગ્ર રજૂઆત કરી. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી. જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરને સ્થાનિકોએ આકરા સવાલ કર્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મર સાથે આંશિક ઝપાઝપી સુદ્ધા થઈ ગઈ. પોલીસ અને વન વિભાગના કર્મચારીઓએ તો છૂટા પાડવા પડ્યા. ગામ પહોંચે તે પહેલા તો સ્થાનિકોએ જ ઘેરાવ કરી લીધો. બબાલ બાદ પદાધિકારીઓ કે અધિકારીઓ નાગલપુર ગામ ન ગયા. વરસાદી સ્થિતિનો તાગ મેળવવા પદાધિકારીઓ નીકળ્યા હતા, પરંતુ રોષનો ભોગ બનવું પડ્યું.
અંદાજે વીસેક ફેરા છે, અંદાજે વીસેક ફેરા છે, વીસેક.
વધુ જાણકારી લઈએ સંવાદદાતા ધર્મેશ ખાચર પાસેથી. ધર્મેશ, અહીં સ્થિતિ એટલી વણસી ગઈ હતી કે સ્થાનિકોનો રોષ ભભૂકી ઉઠ્યો. શું વિગતો મળી છે આ અંગે?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે તાજેતરમાં જુનાગઢ જિલ્લામાં જે વરસાદ પડ્યો છે તેને લઈ અને ગામડાઓમાં ખેતરોમાં પાણી ઘૂસ્યા છે, તેમજ જે આવવા જવાના રસ્તા છે તેના જે પુલ હોય છે તે ધરાશય થતા હોય છે. આવા સમસ્યાઓ હોય છે તે તેનું નિરાકરણ આવે તે માટે જેના સ્થાનિક ગ્રામજનો હોય છે તેની માંગણી હોય છે. તેને લઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય તેમજ અધિકારીઓ સ્થળ મુલાકાત માટે ગયા હોય ત્યારે ગામ લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જે ધારાસભ્ય સહિતના જે હોદ્દેદારો છે તેમને ઉધડા લીધા હતા. મેંદરડાના નાગલપુરની આ ઘટના છે. ખેતરોમાં રસ્તામાં ધોવાણ થયું, નદીના પુલ સહિતના અનેક પ્રશ્નો સ્થાનિકોમાં રોષ છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરને સ્થાનિક લોકોના આકરા સવાલોનો સામનો કરવો થયો. પોલીસ, વન વિભાગ, માર્ગ મકાન વિભાગ, સિંચાઈ વિભાગ સહિતના અધિકારીઓની ટીમ પણ તેમની સાથે હતી. જિલ્લા પંચાયતના પ્રમુખનો રોષ ભરાયેલો આગેવાનો દ્વારા આ મામલે હાલ જે જે સ્થાનિક લોકો છે તેનો રોષનો સામનો કરવો પડ્યો હતો. ગામમાં પહોંચે તે પહેલા જ રસ્તા પર બબાલ થતા પદાધિકારી કે અધિકારી ન ગયા હતા. નાગલપુર ગામમાં ધારાસભ્ય, તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ પહોંચ્યા હતા મેંદરડા પંથકમાં, ત્યારે આ બનાવ બન્યો હતો. ગામડાઓમાં વરસાદી સ્થિતિનો તાગ મેળવવા માટે તમામ અધિકારીઓ અને નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, ત્યારે આ રોષનો તેમને સામનો કરવો હતો, જેનો સમગ્ર વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ જે આખી બબાલ થઈ હતી, એક તરફ વરસાદ વરસ્યો, જમીનનું ધોવાણ થયું, ખેતરોનું ધોવાણ થયું, રસ્તાઓ પણ ધોવાઈ ગયા, પરંતુ જ્યારે છેવટે નેતાઓ અને પદાધિકારીઓ ત્યાં પહોંચ્યા તો ગામ લોકો તેમને ઘેરી વળ્યા. ગામ લોકોનો તો એક જ સવાલ છે કે સુવિધા આપવાના બદલે આ કયા પ્રકારની દુવિધા ભોગવવાનો વારો આવે છે, અને જ્યારે સ્થિતિ સમીસૂત્રી થાય પછી જોવા આવીને શું કરવું? મેંદરડા તાલુકામાં કેટલાય એવા ગામ છે જ્યાં વરસાદી પાણીના કારણે કેટલું ધોવાણ થયું છે, પરંતુ જ્યારે તેઓને મુશ્કેલી પડી રહી હતી ત્યારે ક્યાં હતા આ પદાધિકારીઓ? માણાવદરના ધારાસભ્ય પણ જ્યાં ત્યાં પહોંચ્યા તો તેમને પણ ઉગ્ર રજૂઆત કરવામાં આવી. અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશ ઠુમ્મર જોડાયા છે. હરીશભાઈ, આપ સ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા હતા, ત્યાં શું વાત થઈ અને શા માટે લોકોનો આક્રોશ ભભૂકી ઉઠ્યો?
જિલ્લામાં જરૂર કરતા વધારે વરસાદ આ બે જ તબક્કામાં પડેલો છે, ત્યારે વંથલી, માણાવદર, ઘેડ પંથક અને મેંદરડા આ વિસ્તારમાં અતિ વરસાદ ભારે પડવાથી રસ્તાઓ ધોવાયેલા છે. જે નાળા નદીના પુલિયા જે હતા એ તૂટી ગયા છે, જેને કારણે અમુક રૂટો પરની એસટી બસો બંધ કરવામાં આવી છે. એટલે એક ગામથી બીજા ગામ ન જઈ શકાય એ પ્રકારના રસ્તા વિહોણા લોકો થયા છે. લોકોના ખેતરો ધોવાયા છે, ખેતરોના પાકને નુકસાન થયું છે, પાડાઓને નુકસાન થયું છે. ત્યારે મારો ત્રણ દિવસથી છેલ્લો પ્રવાસ ચાલે છે આ વિસ્તારમાં, પચીસ જેટલા ગામોનો પ્રવાસ કર્યો છે. લોકોની બાજુમાં ઊભા રહીને આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અમારું તંત્ર વતી તંત્રને સાથે રાખીને સરકારની સૂચના છે કે તમે લોકોની વચ્ચે રહ્યો, લોકોને સાંભળો, એને જે કઈ જરૂરિયાત હોય એના માટે અત્યારે થઈ શકે હંગામી ધોરણે એ તમે પૂર્તતા કરો. જે રસ્તાઓ ધોવાયા છે એને રિપેરિંગ કરવાના પ્રયત્ન કરીએ છીએ, તંત્ર કામે લાગી ગયું છે. ત્યારે નાગલપુર ગામે એક મોટો બંદુકિયા નદીનો એક મોટો બ્રિજ છે, એ બ્રિજની આજુબાજુમાં બંને મોટા ખાડા પડી ગયેલો હોય, જેથી એસટી બસ ત્યાં જઈ શકતી ન હોય તો ગામના લોકોમાં અમુક વિરોધી માણસો જે છે એ દ્વારા થોડીક ઉગ્ર વાતાવરણ કરવામાં પ્રયત્ન થયા છે. પરંતુ એવું નથી, એ બ્રિજ છે એ અમે સરકારે મંજૂર કરી દીધો, રૂપિયા પાંચ કરોડ એકત્રીસ લાખ રૂપિયા ફાળવી દીધા અને એક જ વર્ષમાં એ બ્રિજ બનશે, ટેન્ડર પ્રક્રિયામાં છે. અને લોકોને અમે સાંભળી રહ્યા છીએ, લોકોની વચ્ચે છીએ, ગમે તે પરિસ્થિતિમાં અમે લોકોની વચ્ચે રહેવાના છીએ. અમે તો ભારતીય જનતા પાર્ટીના
હરેશભાઈ હરેશભાઈ આપ ભલે એવો દાવો કરો કે ગમે પરિસ્થિતિમાં લોકોની વચ્ચે રહેવાના છીએ, હું માનું છું કે આપ કામગીરી કરી રહ્યા છો, દરેક જગ્યાએ જઈ રહ્યા છો, પરંતુ આ લોકોનો એવો કોઈ વાંક તો નથી જ ને?
જી
શા માટે સુવિધાથી વંચિત રહે? અને સુવિધા તો છોડો, આ તો પ્રાથમિક વાત છે, કારણ કે રોડ રસ્તા ના હોય, સંપર્ક ના થઈ શકે તો એ લોકોનું જનજીવન કેવું ખોરવાઈ જાય? તમે ત્યાં નિરીક્ષણ કર્યું છે, તમને ખબર હશે.
બિલકુલ એવું નથી. અમે ઓલરેડી એ બ્રિજ જેવી રજૂઆતો મળી, હું જિલ્લા પંચાયતમાં પ્રમુખ બન્યા પછી આ બ્રિજની તાત્કાલિક રીતે કાર્યવાહી હાથ ધરી, એ પૈસા મંજૂર કરી દીધા અને બ્રિજ મોટો હોવાને કારણે તાત્કાલિક બની ના શકે. અંદાજિત એકાદ વર્ષ જેટલું કામ ચાલે એવડો બ્રિજ છે, મોટી નદી છે, એને કારણે થોડો સમય લાગે એમ છે. પણ અત્યારે હાલ પૂરતું અમે સ્ટેટ આરએમબી ને કહીને રસ્તો રિપેરિંગ કરીને તાત્કાલિક બસ સુવિધા ચાલુ થાય, લોકોના વાહન વ્યવહારો ચાલુ થાય એના માટે અમે તંત્રને સૂચનાઓ આપી છે.
જી હરેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને વાત કરવા બદલ. હરેશ ઠુમ્મર જે દાવો કરી રહ્યા છે કે બ્રિજ બની જશે, થોડો સમય લાગશે પરંતુ બની જશે અને સમસ્યાનો નિવેડો આવશે.